તો Mahisagar જિલ્લાના લુણાવાડામાં જિલ્લા કક્ષાની શાળાકીય રમતોની કુસ્તી સ્પર્ધામાં મેટની જગ્યાએ લગ્ન પ્રસંગના ગાદલાઓમાં આ સ્પર્ધા યોજાઈ. મહીસાગરમાં જિલ્લા કક્ષાની કુસ્તી સ્પર્ધામાં જોખમી રીતે વિદ્યાર્થીઓ ભાગ લેતા જોવા મળ્યા હતા. ત્યારે એક તરફ રમશે ગુજરાત જીતશે ગુજરાતની મોટી મોટી વાતો કરવામાં આવે છે, ત્યારે બીજી તરફ આ રીતે સ્પર્ધા યોજાશે તો કઈ રીતે બાળકો રમશે અને જીતશે તે સવાલ છે.
Mahisagar જિલ્લાની જિલ્લા કક્ષા શાળાકીય સ્પર્ધાનું આયોજન થયેલું હતું નગરપાલિકાના હોલમાં. જે બાબતે વીડિયો જોતા મેં જણાવેલું છે કે કુસ્તીની જે અત્યારે મેટ અહીંયા ઉપલબ્ધ નથી, એટલે જે સ્પંચવાળા ગાદલા આવે છે એમાં સ્પર્ધા કરવામાં આવેલી હતી. સ્પર્ધા આયોજન માટે જે શાળાના કન્વીનર નક્કી કરવામાં આવેલા છે એ બાબતે અમે જે શિક્ષક છે એમને પણ ખુલાસો માગ્યો છે, કારણ કે સ્પર્ધામાં યોગ્ય રીતે ગાદલાની ફિટિંગની વ્યવસ્થા નથી કરેલી, જેના કારણે સ્પર્ધા દરમિયાન થોડુંક ગાદલા આગા પાછા થઈ ગયેલા હતા, જેથી બાળકને ઇન્જરી થાય એવું છે. આજે સવારે પણ અમે રૂબરૂ એ શિક્ષકને બોલાવ્યા છે અને લેખિતમાં ખુલાસો પણ માગેલો છે.